ગીર સોમનાથના ભાલપરા ગામે અગિયારમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. હાલ દરેક સમાજમાં બદલાતા જમાના પ્રમાણે ખોટા ખર્ચાઓથી બચી શકાય, કુરિવાજોથી દૂર રહી સમયનો યોગ્ય બચાવ થાય તેવા હેતુ સાથે દરેક સમાજમાં અને જે તે પ્રાંત મુજબ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન હાલમાં ખૂબ વધી રહ્યું છે. ત્યારે આજરોજ ગીર સોમનાથના ભાલપરામાં સમૂહ લગ્ન ઉત્સવમાં છવ્વીસ કન્યાઓ જોડાઈ હતી. સામાજિક અગ્રણી અને આયોજક vikrambhai patatે જણાવ્યું હતું કે ગીર સોમનાથના આ વિસ્તારના તમામ ગામો આ સમૂહ લગ્ન ઉત્સવમાં જોડાય છે. સમૂહ લગ્ન ઉત્સવના તમામ કાર્યક્રમો જેવા કે થાંભલી, દાંડિયા રાસ વગેરે સમૂહની અંદર યોજવામાં આવે છે. દરેક મંડપ પર એક ભૂદેવ દ્વારા ભારતીય પરંપરા મુજબ સંપૂર્ણ વિધિ સાથે આ સમૂહ લગ્ન ઉત્સવ ઉજવવામાં આવે છે.
વિક્રમભાઈ કરશનભાઈ પટાટ. હું અત્યારે ભીલ ગીર સોમનાથ જિલ્લા પંચાયત સદસ્ય તરીકે ફરજ બજાવું છું, સાથે સાથે ભાલપરા ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું. અને આજે ઘણા વર્ષોથી અમે આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ, પણ અમે એક અનોખા સમૂહ લગ્ન છે અને આ અગિયારમા સમૂહ લગ્ન છે અમારા. અનોખા એટલા માટે છે કે અમે જ્યારે સમૂહ લગ્નની શરૂઆત કરી ત્યારથી ખોટા ખર્ચા અને ખોટા રિવાજો, કુરિવાજો અને સદંતરપણે આહિર સમાજે ત્યજી અને એમાં અમે જે ઘરે કોઈને ચા પણ નહીં પીવડાવવાનો, ઘરે કોઈ ખર્ચો નહીં કરવાનો અને આખા ગામના સમૂહ લગ્ન એક જ જગ્યાએ દાંડિયા રાસથી માંડીને સાંજીતા ગીતથી માંડીને મંડપ રોપણથી માંડીને બધું સમાજમાં જ કરવાનું અને સમાજમાં સમૂહમાં કરવાનું. અને સમૂહ લગ્નનો સાચો હેતુ જ્યારે આજે અગિયાર વર્ષ પહેલાં માનનીય વડીલ મુરબ્બી શ્રી જસુભાઈએ પણ કીધેલું કે સાચા સમૂહ લગ્ન તો ભાલપરાએ કર્યા છે, લોઢવા છે, પંડવા છે, વાવડી આદરી છે, બધા ગામોએ શરૂઆત કરી છે. પણ આજથી અગિયાર વર્ષ પહેલાં જ્યારે અમે, અત્યારે અમારો અગિયારમો સમૂહ લગ્ન છે, અગિયાર વર્ષ પહેલાં અમે જ્યારે સમૂહ લગ્ન કર્યા ત્યારે એક અનોખા સમૂહ લગ્ન અને સંપૂર્ણપણે કુરિવાજો અને ખોટા ખર્ચાને ત્યજી અને એક સાચા સમૂહ લગ્નનું આયોજન કર્યું હોય તો એ ભાલપરાથી શરૂઆત થઈ છે.
સુવાક્યો લખેલા છે, પ્લેટ મારેલી છે દીકરીના સંસ્કાર બાબતે અને પુસ્તકો વાંચવા બાબતે. આ કંઈક નવું જોયું છે સમૂહ લગ્ન.
જ્યારે પુસ્તકોથી એક જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે, દીકરી સાચી રીતે દીકરીનું જીવન કેવું હોવું જોઈએ અને દીકરીનું મહત્ત્વ બાપ માટે કેટલું દીકરીનું હોય છે, એના માટે એક સમાજને યોગ્ય માર્ગદર્શન મળે અને ખબર પડે કે પુસ્તકોથી શું આપણી વિચારધારા કેવી હોવી જોઈએ, દીકરી પ્રત્યે માન સન્માન કેવું હોવું જોઈએ, અત્યારના આધુનિક યુગમાં દીકરીએ કઈ રીતે રહેવું જોઈએ એનું માર્ગદર્શન અને એ સૂત્રો લગાડી અને અમે એક સમાજમાં એક સારા સમાજનું નિર્માણ થાય અને સમાજની દીકરી છે અને એક દીકરીમાં સારા એક સારા વિચારો ઉત્પન્ન થાય એના માટે અમે પ્લેટો લગાડી અને જુદા જુદા સૂત્રો દ્વારા અમે આ પ્રયત્ન કર્યો છે.
વિક્રમભાઈ, જતા જતા કેટલાક લોકોની ઉપસ્થિતિ રહી હશે અંદાજે, અને દાતાશ્રીઓ છે આહિર સમાજના અગ્રણીઓ, એનો પણ ક્યાંક ને ક્યાંક સહયોગ મળે છે.
અમારે સ્વયંભૂ દાતાઓ અને સમાજના શ્રેષ્ઠીઓ, દાખલા તરીકે તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ દર વખતે સમૂહ લગ્નમાં બે દિવસ ભાલપરામાં હાજરી આપે છે. મંડપના દિવસે અને લગ્નના દિવસે, સમૂહ લગ્નના દિવસે સંપૂર્ણપણે ટાઈમ ફાળવી અને ભાલપરામાં હાજરી આપે છે. અને વર્ષોથી જ્યારથી અમે સમૂહ લગ્નની શરૂઆત કરી, પહેલાં સમૂહ લગ્નમાં જસુભાઈ, બે ત્રણ સમૂહ લગ્નમાં જસુભાઈની ઉપસ્થિતિમાં થયા, પણ એ પરંપરાને જાળવી રાખવા માટે ભગવાનભાઈ બારડે સંપૂર્ણ સમય જ્યારથી સમૂહ લગ્નની શરૂઆત થઈ ત્યારથી આજ દિવસ સુધી અને આવતા દિવસોમાં પણ આ પરંપરા જાળવી રાખશે. માજી ધારાસભ્ય રાજસીભાઈ, સમાજના નાના મોટા બધા આગેવાનોએ યથાયોગ સહયોગે આપ્યો છે. ગામના લોકોએ પણ સંપૂર્ણપણે તન મન ધનથી અને અમારા યુવાનો દ્વારા અને આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને આ ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવ કરીએ છીએ. અમારા ગામમાં દર વર્ષે આહિર સમાજના સમૂહ લગ્ન એક ઉત્સવના માધ્યમથી અમે મનાવીએ છીએ અને આપણી પૌરાણિક પરંપરા મુજબ અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ.
વાહ.